પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સમગ્ર રાજ્યમાં આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આવાસ યોજનાના લાભાર્થીઓને વર્ચ્યુઅલી GIRSOMNATH જિલ્લાના વેરાવળ, કોડીનાર, પ્રાચી અને ઉના ખાતે યોજાયેલ સમાંતર કાર્યક્રમમાં કુલ નવસો ઓગણસાઠ આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાઈ ગયો. GIRSOMNATH જિલ્લાના નવસો પંચાવનથી વધુ લાભાર્થીઓના ઘરના ઘરનું સ્વપ્ન થયું સાકાર. વડાપ્રધાન દ્વારા વેરાવળમાં બસો અડસઠ, કોડીનારમાં એકસો સાડત્રીસ, પ્રાચીમાં બસો છન્નું અને ઉનામાં બસો અઠ્ઠાવન આવાસોના ઈ લોકાર્પણ થયા અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યા.
અને મારા ઘરવાળા દરજી કામ કરે છે અને અમારે એક મકાન બનાવવાનું સપનું હતું, પણ અમારે પરિસ્થિતિ પહેલાં ખૂબ જ નબળી હતી અને ઘરકામ કરતી. પછી અમારે એક પ્લોટ લીધો મારા ઘરવાળાએ, પણ અમારી પાસે મકાન બનાવવાના પૈસા નહોતા. પછી અમને એકાબીજા તરફથી જાણ થઈ કે ભાઈ, નગરપાલિકા તરફથી પ્રધાનમંત્રી આવાસ યોજના તરફથી લોન સહાય મળે છે એમ સાડા ત્રણ લાખની. એટલે અમને લોન સાડા ત્રણ લાખની સહાય મળે છે મકાન બનાવવા માટે. એનાથી અમે અમારું મકાન સપનાનું ઘર બનાવ્યું અને અમે એ એ બદલ હું સરકારશ્રીનો અને પ્રધાનમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
મારે મકાન ખૂબ જ જર્જરિત હાલતમાં હતું અને તેવામાં મારી એવી પરિસ્થિતિ નથી કે હું અત્યારે મકાન બનાવી શકું. એમાં ઓછામાં પૂરું બે હજાર બાવીસમાં મારા મમ્મી પપ્પાનું અવસાન થયેલું. હવે એવી પરિસ્થિતિ નથી કે હું અત્યારે મકાનમાં કંઈ પણ કામ કરી શકું. તેવામાં પ્રધાનમંત્રી આવાસ યોજના લિસ્ટમાં મારું નામ આવેલું અને સરકારશ્રી દ્વારા જે નિયુક્ત ગ્રામસેવક અને તલાટી મારા ઘરે આવ્યા અને જરૂરી ડોક્યુમેન્ટ માગેલા અને તે પ્રમાણે મને ટોટલ ત્રણ હપ્તામાં એક લાખ અને વીસ હજાર રૂપિયા મકાનની સહાય મળેલી અને અમે જે મકાનમાં બાંધકામ માટે જે અમે મજૂરી કરેલી તેના પણ મનરેગા સ્કીમમાં એકવીસ હજાર રૂપિયા કુલ મળેલા. ટોટલ અમને એક લાખ અને એકતાલીસ હજાર રૂપિયા મકાન બાંધકામ સહાયમાં મળેલા અને અત્યારે તેનાથી હું મારા મકાનમાં પોતાનું ઘર બનાવી શક્યો, ઘરનું ઘરમાં રહી શકું છું. તે બદલ સરકારશ્રી અને તમામ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર.
आज गुजरात के लिए एक ऐतिहासिक दिन है कि विश्व के सबसे लोकप्रिय, सर्वाधिक लोकप्रिय राजनेता और देश के प्रधानमंत्री और इस गुजरात के पनौते पुत्र ऐसे आदरणीय श्री नरेंद्र भाई मोदी एक साथ एक सौ बयासी विधानसभा के दस लाख कार्यकर्ताओं, लाभार्थी को लाभार्थियों के, के साथ संवाद किया और इस संवाद कार्यक्रम में दो हज़ार नौ सौ तिरानवे करोड़ के आवास और करोड़ के एक लाख इकतीस हजार चार सौ चौपन आवास गुजरात की जनता को समर्पित किया, लोकार्पण किया और खातमुहूर्त भी किया।